વાલીયામાં શિક્ષક દંપતીની હત્યાના ચકચારી કેસમાં આજે પોલીસે તપાસ દરમિયાન આરોપી જમાય વિવેક દુબેની હાજરીમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું આરોપીએ આર્થિક સકડામણમાં આવતા દેવું ઉધારવા માટે તેણે સાસુ અને સસરાની હત્યા કરી નાખી હતી વાલિયામાં શિક્ષક દંપતીની હત્યાના ચકચારી કેસમાં પોલીસે આજે મહત્વપૂર્ણ કરી છે યોજના મુજબ વ્યારા ગાંધીનગર જવાનું બહાનું બનાવ્યું હતું રાત્રે તે ભરૂચના વાલિયામાં તેના સસરા જીતેન્દ્રસિંહ બોરાધરાના ઘરે પહોંચ્યો હતો ત્યાં તેણે સસરા જીતેન્દ્રસિંહ અને સાસુ લતાબેન હત્યા કરી લૂંટ ચલાવી હતી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શંકા આધારે આરોપીની પૂછપરછ કરી હતી કડક પૂછપરછમાં તેને પોતાના સાસુ સસરાની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી કોર્ટે આરોપીના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે આજે વાલીયા પોલીસે આરોપીની હાજરીમાં ઘટનાનું રીકન્સ્ટ્રકશન કર્યું હતું આ દરમિયાન આરોપીએ હત્યાની સમગ્ર ઘટનાનો ક્રમ બતાવ્યો હતો પોલીસે આ સમગ્ર પ્રક્રિયાની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરાવી છે